નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શપથ ગ્રહણ પહેલા PM મોદીએ રાષ્ટ્રપિતા ગાંધીજી, પૂર્વ પીએમ અટલજી સહિત શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. લોકસભા ચૂંટણી 2024માં સ્પષ્ટ બહુમતી મેળવ્યા બાદ એનડીએ ગઠબંધન સરકાર બનાવવા માટે તૈયાર છે. નરેન્દ્ર મોદીને ગઠબંધનના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે અને તેઓ રવિવારે સાંજે 7 વાગ્યે 15 મિનિટે વડાપ્રધાન તરીકે શપથ લેશે અને તેમની સાથે અન્ય 18 સાંસદો પણ મંત્રી તરીકે શપથ લઈ શકશે. 7 કેબિનેટ અને બાકીના 11 સ્વતંત્ર પ્રભારી અને રાજ્યમંત્રી તરીકે શપથ લઈ શકે છે. જો કે તેની સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. એવું માનવામાં આવે છે કે 3 ડઝનથી વધુ સાંસદો મંત્રી તરીકે શપથ લઈ શકે છે. ત્યારે ત્રીજી વખત શપથ ગ્રહણ પહેલા પીએમ મોદી વહેલી સવારે રાજઘાટ પહોંચ્યા હતા અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે શહીદો તેમજ અટલજીને પણ શ્રદ્ધાંજલિ આપી હતી. નરેન્દ્ર મોદી શપથ લેતા પહેલા રાજઘાટ પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ મોદી અટલજીની સમાધિ પર જઈને તેઓને નમન કરવા પહોંચ્યા હતા. ત્યારબાદ વોર મેમોરિયલ પર ગયા હતા. નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત પીએમ પદના શપથ લેશે. આ પહેલા તેઓ રાજઘાટ અને હંમેશા અટલ પહોંચ્યા અને ગાંધી અને અટલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજઘાટ અને હંમેશા અટલ પછી નરેન્દ્ર મોદી યુદ્ધ સ્મારક પહોંચ્યા, જ્યાં તેમણે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ દરમિયાન મોદી સાથે રાજનાથસિંહ પણ હાજર હતા.